નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું પીએમ કિસાન યોજના વિશે. મિત્રો, પીએમ કિસાનના ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. મિત્રો, આ દિવસે ખાતામાં આવશે 16મા હપ્તાના પૈસા. મિત્રો, શું પીએમ કિસાનનો હપ્તો વધશે અથવા આ મહત્વપૂર્ણ કાર્ય જે તમારે આજે જ પૂર્ણ કરવું જોઈએ વગેરે માહિતી વિશે આપણે આજના વિડીયોમાં જાણીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો દેશમાં હાલમાં સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. મિત્રો, સરકાર દ્વારા ખાસ કરીને મહિલાઓ અને ખેડૂતો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. મિત્રો, તેમાંની એક છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા સુધી આપવામાં આવે છે. વર્ષમાં 3 વખત દરેક ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા મોકલવામાં આવે છે. મિત્રો, આગળ જોઈએ કે 16મો હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, 15મા હપ્તાના વિતરણ બાદ લાભાર્થીઓ 16મા હપ્તાની છૂટની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જોકે આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. મીડિયા અહેવાલો સૂચવે છે કે 16મો હપ્તો ફેબ્રુઆરીમાં વિતરિત થઈ શકે છે. મિત્રો, પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેના વિના તમે હપ્તાનો લાભ મેળવી શકતા નથી. તમે સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈને અરજી કરી શકો છો. મિત્રો, હવે જોઈએ કે શું પીએમ કિસાનના હપ્તા વધશે? મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં અત્યાર સુધીમાં 6000 રૂપિયાની રકમ મોકલવામાં આવે છે. જો મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો ભવિષ્યમાં તે 3 હપ્તાના બદલે 4 હપ્તા મોકલી શકાય છે, એટલે કે એક હપ્તો વધારી શકાય છે. મિત્રો, આ રીતે ખેડૂતોને વાર્ષિક રૂપિયા 6000ના બદલે રૂપિયા 8000 મોકલી શકાશે. અત્યાર સુધીમાં ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયા આપવામાં આવે છે. જો હપ્તો વધશે તો દર 3 મહિને ખેડૂતોને 2000 રૂપિયા મોકલવામાં આવશે, એટલે કે તમને વાર્ષિક 8000 રૂપિયા મળશે. અને મિત્રો, હવે પીએમ કિસાન યોજનાના લાભાર્થી માટે એક ખાસ સૂચના વિશે વાત કરીએ તો જો તમારે તમારું ઈ કેવાયસી કરાવ્યું તો તમને 16મા હપ્તાની રકમનો લાભ મેળવી શકો છો. મિત્રો, આમાં તમારે કેટલાક જરૂરી દસ્તાવેજો સ્થાનિક સત્તાવાળો દ્વારા વેરિફિકેશન કરાવવાના રહેશે. આવી સ્થિતિમાં જે ખેડૂતોએ યોજના હેઠળ તેમના જમીનના રેકોર્ડની ચકાસણી કરાવી નથી તેઓ આ યોજનાનો લાભ મેળવી શકશે નહીં. અને મિત્રો, આવી જ રીતે નવી નવી માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. અને જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં. આભાર ખેડૂત મિત્રો.